નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 16 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો સોમવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવ શું આજે 1750 સુધી બોલાઈ શકે છે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જે આપણે ગયું અઠવાડિયું હતું એમાં કપાસના જે સૌથી ઊંચા ભાવ છે રાજકોટની અંદર 1730 રૂપિયા મિત્રો સોમવારે બોલાતા જોવા મળ્યા છે. અને એઝ યુઝ્યુઅલી મિત્રો આપણું જે એનાલિસિસ છે, આપણે સતત અને સતત 2 વર્ષથી કપાસની એક અપડેટ્સ આપી રહ્યા છીએ. સોમવારે જ્યારે માર્કેટ ખુલે ત્યારે સારી એવી તેજીથી મિત્રો બજાર ખુલતું હોય છે. તો મિત્રો આપણો અંદાજ તો એવો જ છે જે કપાસના ભાવ છે 1700 પ્લસ તો બોલાય છે, પરંતુ જે સૌથી ઊંચો ભાવ છે એની વાત કરીએ તો 1730થી 40 વચ્ચે બોલાતો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જે કપાસ બજાર છે એમનો આધાર હું તમને દર વિડીયોમાં કહું છું એમ વાયદા બજાર ઉપર રહેલો છે. તો આપણા જે વાયદા બજાર છે કઈ રીતના ચેન્જીસ જોવા મળી શકે છે તેના ઉપર પણ ઘણો આધાર હોય છે. લેટેસ્ટ અપડેટ મુજબ મિત્રો જોઈએ તો MCX વાયદો 58,600 સમથિંગ ચાલી રહ્યો છે, જ્યારે ન્યુયોર્ક વાયદો $70ની સમથિંગ મિત્રો આવી ગયેલો જોવા મળી રહ્યો છે. આમ તો જોઈએ તો 68થી 69 ડોલર વચ્ચે એક્સચેન્જ થતો રહેતો હોય, પરંતુ એવરેજ વાત કરીએ તો આપણે એવું માની લઈએ કે $70 સુધી જોવા મળે. તો મિત્રો જે આપણો MCX વાયદો છે જ્યારે સોમવારે એટલે કે આજે ખુલ્લો છે ત્યારે જ્યારે વાયદા બજાર મિત્રો એઝ યુઝ્યુઅલી 9થી 10 વાગ્યા વચ્ચે ખુલતી હોય છે, તો આપણે એવી ધારણા છે કે પ્લસ પોઈન્ટથી ખુલે એવી શક્યતા છે, પરંતુ સામે કેવી ડિમાન્ડ અને સપ્લાય છે તેના ઉપર આધાર રાખીને વાયદા બજાર ખુલશે. સાથે સાથે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદામાં મારા મુજબ સ્થિરતાનો જે માહોલ છે, સ્ટેબિલિટી જો માર્કેટમાં જોવા મળી છે, કોઈ વધારો નહીં ઘટાડો નહીં એ રીતની સ્થિતિ જોવા મળશે. સાથે સાથે ઓઇલ કેક વાયદામાં વાત કરીએ તો ઓઇલ કેકમાં મિત્રો સુધારો જોવા મળી શકે છે. હવે મિત્રો વિડીયોમાં આપણને તમને આગળ માહિતી આપીએ એ પહેલાં આપણે કપાસનું જે લીક્સ અને રૂમરનો જે ભાગ 2 છે એ પણ ગઈકાલે આપણે અપલોડ કરેલો છે. જે મિત્રોએ ન જોયો હોય તેમને અહીં એન્ડમાં દેખાડવામાં આવશે, અથવા તો આપણી ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જઈ જોઈ શકો છો, અથવા તો તમને વિડીયોનું જે સેક્શન છે એમાં પણ મળી જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો આજે જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ તમને અગાઉ મેં જણાવી દીધા છે. સાથે સાથે જે નવા કપાસના ભાવ છે એ પણ 1800થી 1900 સુધી જોવા મળી શકે છે. અને હજી એવા ઘણા બધા મિત્રો સેન્ટરો છે જ્યાં નવા કપાસની આવકો બાકી છે, એટલે એ સેન્ટરોમાં આવક થશે તો કપાસના ભાવ 2000 પ્લસ પણ જોવા મળી શકે છે. નવા કપાસના જૂના કપાસના મિત્રો એવરેજ ભાવ છે એ 1550થી લઈને 1600 અથવા તો 1650 રૂપિયા જોવા મળી જશે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. બધી જ માહિતી વિગતવાર તમને આપી દીધેલી છે અને આ વિડીયોને તમારા બને એટલે મિત્રો સુધી શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.